સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવ બળદિયા ગામે ભક્તિભાવથી ગુંજી ઉઠ્યો પાંચમો દિવસ. બળદિયા ગામમાં આયોજિત સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવ 2025 ધામધૂમથી ચાલી રહ્યું છે. મહોત્સવના પાંચમા દિવસે સવારે પ્રથમ ચરણમાં શાસ્ત્રીજી સ્વામીએ સત્સંગના ઉપદેશ સાથે કથાનો આરંભ કર્યો. સાથે જ યજમાનોએ તથા દાતાઓએ સૌમ્ય સ્વરૂપ સ્વામીજીઓ દ્વારા સન્માન અને પહેરામણીઓનો લાભ લીધો હતો. પ્રતિદિન મહોત્સવમાં હરિભક્તોની વધતી સંખ્યાને કારણે સભામંડપ ટૂંકો પડતો અનુભવાઈ રહ્યું છે. ભક્તિભાવથી ભરપૂર વાતાવરણમાં શાસ્ત્રીજી સ્વામીએ ભગવાન શ્રી સ્વામિનારાયણના જીવનચરિત્ર તેમજ તેમણે રચેલી શિક્ષાપત્રીમાં આપવામાં આવેલ માર્ગદર્શક ઉપદેશોને સરળ ભાષામાં સમજાવ્યા હતા. સ્વામીજીએ કહ્યું કે આ ઉપદેશો આજે પણ જીવનમાં ઉતારવા લાયક છે અને જીવનમાં શાંતિ અને સંયમ લાવવા માટે ઉપકારક છે. કથાના બીજા ચરણમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે કથા કયા કયા સ્થળોએ વિચરણ કરેલું અને ખાસ કરી તેઓ બળદિયા ગામે ક્યારે પધાર્યા હતા તેના જીવંત વર્ણન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને આત્મસાત કરતા યુવાનો દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. તેઓએ પરંપરાગત વેશભૂષા, કેડિયા, ધોતી, સાફા અને સુરવાલ ધારણ કરી ભગવાનની મૂર્તિને ભવ્ય પાલખીમાં બેસાડી ભજન કીર્તન સાથે મંડપમાં લાવવામાં આવ્યા હતા. મંડપમાં બેઠેલા દરેક હરિભક્તો ઊભા રહી તાળી અને જયઘોષથી ભગવાનનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સમગ્ર સભામંડપ ભક્તિમય બન્યો હતો. પછી મહેમાન તરીકે પધારેલ પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સ્વામીજીએ તેમને આશીર્વચન આપતા આરસી વચનો પાઠવ્યા હતા. સાથે સાથે કાર્યક્રમમાં રત્નાભાઈ દેવરાજ વેકરિયા, કાંતિભાઈ નારાયણભાઈ કેરાઈ, જાદવજીભાઈ વિશ્રામ ગોરસિયા અને પટેલ સમાજના દરેક ભાઈઓ બહેનોએ સતત સેવા આપી સુંદર આયોજનમાં યોગદાન આપ્યું હતું. આ રીતે મહોત્સવનો પાંચમો દિવસ ભક્તિ, પ્રેમ અને ધાર્મિક સંસ્કૃતિથી ગુંજી ઉઠ્યું અને બધા જ હરિભક્તોએ આ શોભાયાત્રા અને કથાના શ્રવણ આધ્યાત્મિક આનંદ અનુભવ કર્યો હતો. અહેવાલ દેવચંદ બેચર મકવાણા, બળદિયા દ્વારા.
Kutch કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બહારથી પધારેલા આપણા પાસેથી, મહેમાનો પાસેથી પણ જાણીએ.
જય સ્વામિનારાયણ. આજે સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે બળદિયા મુકામે જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, ભાગવત સપ્તાહનું, અને એ જ્ઞાન યજ્ઞમાં આવવાનું થયું છે. તો કચ્છ અને ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાય એક એવો સંપ્રદાય છે કે જે સર્વે જગતને, આપણી ગુજરાતી જે કહેવત છે, વૈષ્ણવજન તો તેને કહીએ પીડ પડાઈ જાણે રે, આવું આખું જીવન સ્વામિનારાયણ ભગવાને આપણને શિક્ષાપત્રી દ્વારા કલિકાલ યુગમાં કઈ રીતે જીવન જીવવું એનું બોધપાઠ આપણને મળે છે. અને મેં મારી સ્પીચમાં પણ ઉલ્લેખ કર્યો તેમ આપણું કચ્છ, એમાં ખાસ કરીને પટેલ સમાજ, વિશ્વમાં વસતો પટેલ સમાજ વિશ્વમાં જઈને પણ પોતાની રોજગારી અર્થે વર્ષો સુધી ત્યાં હોય, કેનિયા હોય, લંડન હોય, અમેરિકા હોય, વિશ્વની અનેક કન્ટ્રીઓમાં આપણે વસવાટ કરીએ છીએ. પરંતુ અષાઢી બીજ આવે એટલે એને કચ્છ સાંભળે. અને એટલા માટે જ આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, હું એના મંત્રીમંડળમાં હતો, ત્યારે એમણે નક્કી કર્યું હતું કે કચ્છી અષાઢી બીજનું ખૂબ મોટા પાયે કચ્છમાં એની ઉજવણી થાય જ, પણ કચ્છ બહાર પણ વિશ્વમાં વસતો કચ્છી માણસ એ ઉજવણી કરે. અને આજે પણ આપણે જુઓ છો કે કચ્છી માણસ વિશ્વમાં વસતો હોય અને સાહેબ અષાઢી બીજ સુધી અગર જો વરસાદ ના આવે તો એને ચિંતા થાય. એ અમેરિકામાં બેઠો હોય, કેનિયામાં બેઠો હોય, સિશલ્સમાં બેઠો હોય, યુકેમાં બેઠો હોય, એ એની ઘરવાળીને પૂછા કરે. રોજ જ્યારે આવે ત્યારે સમાચાર પૂછે એના ઘરના કે તમને કાંઈ સાંભળ્યો, કચ્છમાં વરસાદ પડ્યો? અને ના પાડે એટલે એની ઘરની બેન જે હોય, એની ઘરના પત્ની હોય, એ નારાજ થાય. પણ જે દિવસે એમ કહે કે આજે તો બળદિયામાં વરસાદ થયો છે, કેરામાં વરસાદ થયો છે, ભુજમાં વરસાદ થયો છે, એટલે એ મારો બસ બેઠેલો કચ્છી કરોડપતિ હોય કે અબજોપતિ હોય, એમ કહે કે આજ તો તું લાપસી જ્યાં આંધણ રાખ, આજ મોએ કચ્છમાં વરસાદ થયો હોય. એ પાંજી કચ્છિયત હે. અને એડી કચ્છિયત મેં જડે બળદિયા હતા એનઆરઆઈ ગામ, સમગ્ર દેશમાં અવ્વલ નંબર જેનું બેંકમાં નામ છે, બેંકોમાં એકાઉન્ટમાં લગભગ રાષ્ટ્રની બધી રાષ્ટ્રીય બેંકો આ ગામમાં અહીંયા છે. અને લક્ષ્મણ બાપા જેવા જેણે આખા આખા પંથકની ચિંતા કરી, પાણી બચાવવાનું જબરદસ્ત અભિયાન કર્યું, તળાવો ખોદાવ્યા, એવા લક્ષ્મણ બાપાના ગામમાં આવીએ એટલે અમને પણ શેર લોહી ચડે. એવા કાર્યમાં મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય સ્વામિનારાયણ.
રામજી, આપ પણ કહો.
સૌને જય સ્વામિનારાયણ. આ પ્રસંગે બળદિયા ગામે વિશ્વભરમાંથી હું કહું તો લગભગ બળદિયાવાસીઓ અમેરિકા હોય, આફ્રિકા હોય, યુકે હોય, લગભગ 600થી 700 નાના મોટા હરિભક્તો આ પ્રસંગે પધારે. ગુણવંતની એ વાત છે કે આ બળદિયા ગામ એક મોખરે રહેલું છે ચોવીસેમાં અને વિશ્વમાં પણ દરેક જગ્યાએ જે જઈએ જે વિકાસ થયો છે એ બળદિયા ગામનો. આજ સવારે જ લાયન્સ આઈ હોસ્પિટલમાં જ્યારે તકતીમાં બધા નામ જોયા ત્યારે મને ખરેખર આનંદ થયો કે બળદિયા મોખરે રહ્યું. એટલે બળદિયા ગામ વિશે ગૌરવ લેવાની વાત. મારા પિતાશ્રી આજે 50 વર્ષ પહેલાં આ ગામની અંદર પાણી યોજનામાં એક પ્રમુખ નારવીના બળદિયાના પ્રમુખ તરીકે આ યોજના ચાલુ કરી. આજ સુધી આજે દરેક ગામમાં 24 કલાક પાણી મળતું રહ્યું, એ એક આભાર વિધિ છે. એવી રીતના લાઇટની પણ ગામડામાં લાઇટ જે સ્થાપન થઈ એ પણ આજે 50 વર્ષ પહેલાં આ ગામની અંદર. ખૂબ ખૂબ આભાર આપનો, આપને જે અમને મોકો આપ્યો એ બદલ ખૂબ ખૂબ.
આ પ્રસંગે બહારથી પધારેલા મહેમાનો, અહીંયા દેશવાસી તો બહુ ઓછા જ છે, પણ આ પ્રસંગમાં વિદેશથી માણસો બહુ આવ્યા છે. સભા મંડપ આજે ફૂલ ભરાઈ જાય છે. જમવામાં પણ એટલી બધી સગવડ છે. કાણીગા, શેરડી રસ, શક્કરટેટી અને આજે આઈસ્ક્રીમો, બધો સગવડ અહીંયા ફૂલ છે. એટલે આ આખો સભા મંડપ ફૂલ ભરાઈ જાય છે. નહીં તો સંતો ઘણી વખત કહેતા હોય કે ગામડિયામાં કથા હોય તો બે ત્રણ માણસો હોય આગળ સફામાં, અને અત્યારે ફૂલ સભા મંડપ ભરાઈ જાય છે. બધા બહારેથી આવ્યા છે અને બહુને માણસોને ઉત્સાહ છે અને એવી રીતે જ પ્રસંગો ઉજવાય છે. જય સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.